હાલો યુટ્યુબ પરિવાર, કેમ છો? મજામાં ને?
અમે પણ મજામાં છીએ અને પરિવાર સાથે અગાશી ઉપર આવીને આ જમરૂખની મોજ માણી રહ્યા છીએ. તો આપ જોઈ રહ્યા છો પરિવારની સાથે કેવી મોજ આવે છે.
સાડા સોના જમરૂખ ખાવા બેસી ગયા છે. આ સરસ મજાના જમરૂખ છે, ઓર્ગેનિક જમરૂખ છે, અમારા ગામના છે. ડાભી પરિવારની વાડીએ છે ઓર્ગેનિક જમરૂખ. અમે આજે એની મોજ લઈ રહ્યા છીએ પરિવાર સાથે. તો આ છે અમારો નાનો તો પરિવાર.
જંજીરા.
જમરૂખ અને જલજીરા સાથે આની મોજ જ કંઈક અલગ હોય છે. ઋતુભાઈ, તમારું શું કહેવાનું છે?
મજા આવી ગઈ કે મજા આવી ગઈ.
હમ હમ હા બેન, તમારો?
બહુ મજા આવે છે ખાવાની. તમે આવો ખાવા બધા.
હમ અમે પણ ખાઈએ છીએ. આવો તમે બધા પણ જમરૂખ ખાવા. ઋતુભાઈ, ઋતુભાઈ તો કઈ બોલતા નથી, એને મજા આવી ગઈ છે. બોલવાની એની પાસે ટાઈમ નથી.
થાકી ગયો, લગ્ન કર્યા ને બે દી.
હમ બે દી લગ્ન કર્યા કે નહીં એ થાકી ગયો છે એ.
મને કે છે પછી
હમ શું કહે છે?
હું
આમાં એટલું બધું બોલ, એટલું બધું બોલ નાકમાં તો આમ આખો આમ તો આમ.
શું કહેતી છે? થોડુંક થોડુંક બોલ એમ.
નાસ્તો કરી લીધો છે ને હવે ઋતુભાઈ તૈયાર થઈ ગયા છે મેં આશ્રમમાં. તો હવે અમે થોડુંક પ્રેક્ટિસ શરૂ કરી છે, તો આવી જાઓ અમે પ્રેક્ટિસ કરવા. હાલો.
ઓલી નિરાલી ને તેરવી
અરે વાહ, હાલ કાવ્યા પકડ ખડી શરૂ થઈ ગઈ છે.
એની લઈ જાય.
ફામે પછી ના દેજે મને.
આ લઈ લો. બસ એટલો બસ ને, હજી લઈ લો થોડો પાછો.
હા, ઋતુ બૂટ નો મજા આવે છે. હા, મજા એમાં શું બધે એ પરફેક્ટ. હા, ના ના, બધું આપણે કેવી એમ જ એને કરવાનું, એને કઈ ખબર ન પડે આપણે તૈયાર થવાનું છે પ્રેક્ટિસ કરવા માટે. હવે પાછા વચ્ચે આવીને બૂટ પહેર્યા તો પાછો રેડી થઈ ગયો હશે. બંધ કર્યા. હા હા, તો એમ ઓકે. હા, રેડી. એટલે હા, પરફેક્ટ. હા, ઉપર શરૂ. હા, તો હા, તો ઉસો છો. અરે વાહ, સુપર. ટ્રેન વાટ જો. હા, ચાલો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.